સુરતમાં આગામી બુધવારના રોજ મોહરમ પર્વની ઉજવણીને લઈને જુલુસ નીકળનાર હોય, જેને લઈ સુરત પોલીસ કમિશનર સહિતનાઓએ ભાગળથી ફૂટ પેટ્રોલિંગ કરી નિરીક્ષણ કર્યું. સુરત પોલીસ કમિશનર દ્વારા આગામી મોહરમ તહેવારને લઈ ભાગળ વિસ્તારમાંથી જ્યાંથી તાજિયા જુલુસ નીકળનાર છે ત્યાં ફૂટ પેટ્રોલિંગ કર્યું. સુરત પોલીસ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા પેટ્રોલિંગ કરાયું. જુલુસ દરમિયાન ડાયવર્ઝન સહિતની માહિતી મેળવી વિસ્તારની સમીક્ષા કરી વિવિધ સૂચનો પણ અધિકારીઓને આપ્યા હતા.
ભાગળ ચાર રસ્તા પર અમે લોકો જો આવતીકાલે અને કતલના રાત મોહર્રમના તહેવાર નિમિત્તે અને પરમ દિવસે જો એ મોહર્રમના તાજિયાના જો જુલુસ નીકળવાના છે આ વિસ્તારમાં, તો બધા પોલીસ અને અમે લોકો બધા પેટ્રોલિંગમાં, ફૂટ પેટ્રોલિંગ, જગ્યાઓ ઉપર, અંદર ગલીઓમાં ક્યાં જશે, કઈ રીતે રૂટ રહેશે, અમારા ડાયવર્ઝન ક્યાં કરવાના છે, એના બધા સમીક્ષા કરવા માટે બધા અધિકારીઓ અને માણસો અહીંયા આવ્યા છે. અત્યારે પણ અમે લોકો જો ફૂટ પેટ્રોલિંગ કરીને જોઈએ છીએ કે બધી વ્યવસ્થા સારી રીતે થાય, તહેવાર સારી રીતે કોમી ક્લાસ પૂરા પૂર્ણ થાય, આ પ્રકારની વ્યવસ્થાનો ધ્યાનમાં રાખી આજે બધા અમે લોકો અત્યારે પેટ્રોલિંગમાં નીકળ્યા છીએ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.